દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે ભારે પવન સાથે વરસાદ પડી શકે છે આગાહીના કારણે મહાનગરપાલિકા તંત્ર એલર્ટ મોડ પર છે સુરત ફાર વિભાગ એલર્ટ મોડ પર છે ફાર વિભાગે અલગથી કંટ્રોલ રૂમ ઉભો કર્યો છે કોઈપણ પરિસ્થિતિમાં પહોંચી વળવા તંત્ર સજ્જ છે હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારેથી ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ પડી શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને તેને લઈને સુરત જિલ્લા તંત્ર પણ હાલ સજ્જ થઈ ચૂક્યું છે ત્યારે ગત રોજ મહત્વપૂર્ણ ડિઝાસ્ટર મેનેજમેન્ટ જિલ્લા કલેક્ટર અને સુરત મહાનગરપાલિકા વચ્ચે મળેલી મહત્વપૂર્ણ બેઠકની અંદર મહત્વના નિર્ણય લેવામાં આવ્યા છે અને આપ જોઈ શકો છો તેમ સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે અલગથી એક ફાયર કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે આપને કંટ્રોલ રૂમ તરફ લઈ જવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતની અહીં જે છે તે હવે કામગીરી હાથ ધરવામાં આવશે કારણ કે ત્રણ દિવસ છે તે ખાસ કરીને જે હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે અને તે આગાહીના પગલે તંત્ર કેટલું સજ્જ છે તે આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું આ એક અલગથી અલાયદો જે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે અને સતત ચોવીસ કલાક સુધી ફાયર વિભાગના જે જવાનો આ કંટ્રોલ રૂમ ઉપર બહાર નજર રાખી બેઠા છે જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ જો પરિસ્થિતિ એવી ઉભી થાય ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ પડે અથવા તો બિલ્ડિંગ કોલઅપ્સ થાય અથવા તો હોર્ડિંગ્સ તૂટી પડે તો આવી સિચ્યુએશનની અંદર ત્વરિત જે રાહત કામગીરી કરતી ટીમોને કઈ રીતે દોડાવી શકાય તે માટે આ કંટ્રોલ રૂમ ઉપરથી જ સીધી સૂચના આપવામાં આવે છે અને તેને લઈને જે અહીં જે અધિકારી ગણપણ ઉપસ્થિત છે જે અધિકારીના

પણ તાત્કાલિક ઇમરજન્સી કંટ્રોલ રૂમ એક ચાલુ કરવામાં આવેલું છે જેના વાવાઝોડાને એની આગાહીના કારણે ઇમરજન્સીમાં તાત્કાલિક ઉપર કમિશનર સાહેબનો હુકમથી ચાલુ કરવામાં આવે છે સર કઈ કઈ સૂચનાઓ આપવામાં આવી છે અને જો પરિસ્થિતિ એવી ઊભી થાય તો તે માટે ફાયર વિભાગનું જે તંત્ર કેટલું સજ ફાયર બ્રિગેડનું તંત્ર તો એમ સજ્જ છે પણ ઉપરથી અમને અમારા ચીફ ફાયર ઓફિસર સાહેબની સૂચના મુજબ ફાયર કંટ્રોલને તમામ ફાયર સ્ટેશનોને અમે એલર્ટ કરી દીધેલા છે અમારે ત્યાં તમામ ફાયર સ્ટેશન ઉપર ઝાડની કામગીરી ઝાડ પડે તો એની આ કામગીરી માટે ઝાડના મશીનોને એ બધા અમારે ત્યાં ઓલરેડી બધા સર્વિસને એ બધું કમ્પ્લીટ કરી જ દીધેલા છે અમે પ્રી મોન્સૂનની કામગીરી સતત પહેલાં જ કરી નાખેલી છે જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે તો આવા સંજોગોની અંદર બિલ્ડિંગ કોલેપ્સ થાય અથવા તો જે મોટા બેનર્સ અને હોર્ડિંગ્સ પણ લાગેલા છે તો આવી સંજોગોની અંદર કઈ રીતની પૂર્વ તૈયારીઓ પૂર્વ તૈયારીમાં તો અમારે તે હોર્ડિંગ્સ એ બધું જો પડે છે એનામાં તો અમારી પાસે જો તાત્કાલિક ફાયરમાં કંઈ કોલ આવે તો અમે ઝોન કંટ્રોલ રૂમમાં જાણ કરીએ છીએ ને ઝોનમાં તે લોકો માણસો મોકલીને એ લોકો એની વ્યવસ્થા કરી દે છે ખસાવવાની બધી અને ત્યાં સુધી અમારી ટીમ જોડે ત્યાં પહોંચી જ જાય છે ફાયર કંટ્રોલની કરવામાં આવી છે તો તેને લઈને ફાયર જવાનોની રજા કઈ એવું રદ કરવામાં ના હાલ તો રજા તમામ અધિકારી હાલ રજા ત્રણ દિવસ માટે બંધ કરવામાં આવે છે બિલકુલ રજા પણ હાલ રદ કરી દેવામાં આવી છે ત્રણ દિવસ માટે કારણ કે આગાહી કરવામાં આવી છે આપ જોઈ શકો છો કે કઈ રીતે સતત જે ફાયરના જવાનો છે તે મળતા કોલ અટેન્ડ કરી અને જે તાત્કાલિક ટીમો દોડી શકાય તે માટે સંપૂર્ણ સજ્જ જોવા મળી રહ્યા છે હાલ આવી કોઈ પરિસ્થિતિ જોવા નથી મળી રહી પરંતુ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીના પગલે સુરત જિલ્લા તંત્ર આ પ્રમાણે સંપૂર્ણ જે છે તે સજ્જ જોવા મળી રહ્યું છે અને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર દ્વારા જે તૈયારી છે તે હાલ દર્શાવવામાં આવી છે કેમેરામેન અજય ખુમાર સાથે રાકેશ બ્રહ્મભટ ગુજરાત ફસ સુરત